Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Hyundai Verna ફ્લુઇડિક કાર આવેલ છે. One point six S X model છે. ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. કારમાં નવા ટાયર જોવા મળશે, ઓટો એસી જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો, વિડીયો પૂરો જોજો, સ્કીપ ન કરતા, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. બે હજાર અને બારનું મોડલ છે વર્ના કાર, થ્રી ઓનરમાં, ડીઝલ એન્જિન કાર છે અને કારમાં ઇન્સ્યોરન્સ નીલ જોવા મળશે. ઇન્સ્યોરન્સ પૂરો છે. કારમાં A C, music system, power window, power steering, steering control complete work કરે છે. સીટ કવર જોવા મળશે લેધર અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. જેકે કંપનીના ટાયર જોવા મળશે. મેગવ્હીલ સાથે કાર જોવા મળશે વ્હાઇટ કલરમાં. નો એક્સિડન્ટ કાર છે અને કારમાં કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. ખૂબ જ સારી કન્ડિશનમાં કાર જોવા મળી જશે. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. વાત કરીએ આપણે કારના માલિકની, તો માલિકનું નામ ભાવેશ ભાઈ છે. ભાવેશભાઈએ કારની કિંમત માત્ર બે લાખ નવ્વાણું હજાર રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે જોયા બાદ. ફિક્સ કિંમત નોટ બે લાખ નવ્વાણું હજાર રૂપિયા. ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, એકાણું જીરો એકસઠ સેતાલીસ સાત સિત્યાસી ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ નવ્વાણું હજાર રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે. વર્ના કાર તમને જોવા મળશે. જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, ગામ પ્રોપર ભાણવડ જોવા મળશે. તો નામ ભાવેશ ભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, તમે આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોની ઉપર જ ભાવેશભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.